નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. મહત્વના સમાચાર પર વાત કરીએ તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા, સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ જાહેર થયું છે. ધોરણ દસનું રિઝલ્ટ શનિવારે આવશે. તો સાયન્સ સ્ટ્રીમમાં વધારે પરિણામ ધરાવતો મોરબી જિલ્લો છે કે જેનું પરિણામ વધારે જોવા મળ્યું છે, જેમાં કેન્દ્ર જે કુંભારિયા છે તેનું વધારે જોવા મળ્યું છે. વિદ્યાર્થીનું ઓવરઓલ પરિણામ પર નજર કરીએ તો બ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા પરિણામ છે. વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ જોવા મળી રહ્યું છે. તો બિલકુલ આજે ધોરણ બારનું સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાનનું પરિણામ જાહેર થયું છે. સામાન્ય પ્રવાહમાં ત્રણ લાખ પચાસ હજાર વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. કુંભાણિયમ કેન્દ્રનું સૌથી વધુ પરિણામ જાહેર થયું છે. તો બિલકુલ ધોરણ બારનું સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું છે. તેમાં જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની જે સારા પરિણામ આવ્યા છે કે જેઓ ઉત્તીર્ણ માર્કે પાસ થયા છે તેવા જ આપણી સાથે જોડાઈ ગયા છે. ધીમહી માંકડ કે જેઓ કોમર્સ બેકગ્રાઉન્ડમાંથી છે, એટલે કે સામાન્ય પ્રવાહમાંથી છે, કે જેમના percentile ninety nine point twenty percent છે. ધીમહી, આપનું સ્વાગત છે. પછી પછી આપણી સાથે જોડાઈ ગયા છે સહજ ચોકસી કે જેઓ વિજ્ઞાન પ્રવાહમાંથી છે, જેમનું પરિણામ છે ninety eight point six percentile.
જી, ધન્યવાદ.
સહજ, આપનું પણ સ્વાગત છે.
Thank you.
સહજ, સૌપ્રથમ વાત કરીએ કે વિજ્ઞાન પ્રવાહ કે જેનું આ વખતે પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા, ખૂબ જ પ્રશંસનીય આ પરિણામ કહી શકાય. સૌપ્રથમ આપનું જે આ રિઝલ્ટ આવ્યું છે તેના વિશે આપ શું કહેશો?
આ રિઝલ્ટ મારું ખૂબ જ સરસ આવ્યું છે. મારા ધાર્યા કરતા વધારે માર્ક આવ્યા છે.
હમ
પેપર ઇઝી હતા એટલે બધા લોકોને ફાયદો થયો છે આ વખતે.
અચ્છા, કેટલા ધાર્યા હતા સહજ? માર્ક્સની વાત કરીએ તો તમે કેટલા ધાર્યા હતા અને અત્યારે જે તમારું આ પરિણામ આવ્યું છે તેનાથી કેટલા સંતોષ છો આપ?
મેં ધાર્યા તો એટી ફાઈવ પર્સન્ટ, પણ મારા એટી સેવન પર્સન્ટ આવ્યા છે. સો અનએક્સપેક્ટેડલી વધારે માર્ક આવ્યા છે and I am very satisfied.
બિલકુલ. ધીમઈ, આપ શું કહેવા માંગો છો? સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે, આપનું ninety nine point twenty percentile છે, ત્યારે તમારા પરિણામ વિશે આપ શું કહેશો?
જી, સૌ પ્રથમ તો હું અ, gujaratnews ચેનલનો હું આભાર માંગુ છું કે મને આ મોકો આપ્યો ઇન્ટરવ્યુ માટેનો. સો સૌ પ્રથમ તમે વાત કરી કે આ વખતે સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ ઘણું જ સારું આવ્યું છે, અ, જે જેની મને ખાસી ખુશી છે, અ, વધારે ખુશી છે અને અ, હું પણ એ સામાન્ય પ્રવાહનો એક ભાગ છું જેનો મને આનંદ છે.
હમ
વાત કરીએ મારા પોતાના ખુદના પરિણામની તો મને હું પણ મારા ખૂબ પરિણામથી ખૂબ જ સંતોષ છું અને અ, હું પણ અ, ખૂબ સંતોષ છું.
જી ધીમઈ, તો જે રીતે તમે વાત કરી કે જે પરિણામ આવ્યું છે, તો કેટલી તૈયારી, કેટલી મહેનત આ પરિણામ લાવવા પાછળ જોવા મળી?
જી, પરિણામ લાવવા માટેની મહેનત તો અગિયારમું પતે, અગિયારમું ધોરણ, અને પરત તરત પછી અઠવાડિયા પછી જ શરૂ થઈ જાય છે.
હમ
બધા આપણા ટ્યુશન ક્લાસીસ શરૂ થઈ જાય છે અને ટ્યુશનના જે સર લોકો હોય એ લોકો પહેલેથી જ આપણી પાછળ ખૂબ મહેનત કરાવે છે.
હમ
અમારા જે ટ્યુશનના સર્સ હતા બધા જ જે સબ્જેક્ટના, એમણે પણ અમારી પાસે ખૂબ મહેનત કરી છે.
હમ
એ તે લોકો તો મહેનત કરાવે જ છે, પણ હંમેશા તાળી એક હાથથી નથી વાગતી, જેમ આપણે સાંભળીએ છીએ.
બિલકુલ.
તે જ રીતે ટ્યુશન ટીચર તો આપણી પાછળ ખૂબ મહેનત કરે જ છે, પરંતુ આપણે પણ સામે આપણે પણ એટલી મહેનત કરવી જ પડે, જેથી આપણે આપણું ધાર્યું પરિણામ મેળવી શકીએ મેળવી શકીએ.
જી બિલકુલ. સહજ, આપે કેટલી મહેનત કરી? કારણ કે જે રીતે જોવા જઈએ તો વિજ્ઞાન પ્રવાહનું આ વખતે ખૂબ જ સારું એવું ઓવરઓલ પરિણામ જોવા મળ્યું છે અને એમાં પણ તમારા જ્યારે આવા સારા માર્ક્સ તમે ઉત્તીર્ણ થયા છો ત્યારે તમે જે મહેનત કરી એ મહેનત વિશે શું કહેશો? કેટલી મહેનત લાગી આ સફળ પરિણામ લાવવા પાછળ?
જી, મહેનત તો લાસ્ટ યરની જાન્યુઆરીથી ચાલુ થઈ ગઈ હતી. તમારે કન્સિસ્ટન્ટલી રોજ ભણવું પડે, કારણ કે ત્રણે સબ્જેક્ટ ડિફિકલ્ટ હોય, so you have to work every day.
હમ G. હમ તો બિલકુલ.
અને ટીચર્સનો બી સપોર્ટ હોવો જોઈએ તમારો, કારણ કે બંને સાઈડથી થવું જોઈએ તો જ થાય તમારું.
જી સહજ. હમ જી સહજ, ક્યાંય પણ આપણને ભણવામાં જે તમે જાન્યુઆરી મહિનાથી જે આપણે તૈયારી તમે કરી હતી, તો કોઈ એવો સમય આવ્યો હશે કે જ્યારે તમને એમ લાગ્યું હશે કે આ હવે ખૂબ જ અઘરું પડી રહ્યું છે, ત્યારે તમે કઈ રીતે તમારા શિક્ષકોની મદદ લીધી? ક્યારે તમે પોતે કઈ રીતે મોટિવેટ થયા કે જેમાંથી તમને આ સારા પરિણામ લાવવામાં મદદ મળી?
અ, શિક્ષકોએ બહુ મદદ કરી. કોઈ બી ખરાબ ટોપિક હોય તો એ એકદમ સરસ રીતે સમજાઈ દેતા હતા, પણ મોટિવેશન એ જ હતી કે સારી કોલેજમાં જઈને પછી આગળ વધાય એટલું.
હમ જી, જે પ્રમાણે ધીમઈ અત્યારે વાત કરીએ કે પરિણામ ઉપર આપણે વાત કરી કે તમે કેટલી મહેનત કરી, તો સાથે વાત કરીએ તો જ્યારે આપણે આ સારા પરિણામ લાવતા હોય છે ત્યારે ઘણી બધી આશા અપેક્ષા પણ જોડાયેલી હોય છે આપણી કે આગળ કઈ રીતે આપણે આગળ વધીશું, કઈ લાઈનમાં આપણે જઈશું, તો આપે શું વિચાર્યું છે તેના લઈને?
જી, જ્યારે મેં બારમું ધોરણ શરૂ કર્યું હતું ત્યારે તો હું એકદમ અંધારામાં જ હતો કે મારે આગળ શું કરવું. મતલબ જે ત્રણ ચાર ફિલ્ડ જે મેઇન છે એ જ વિશે મેં સાંભળ્યું હતું.
હમ
એના સિવાયની કોઈ અલગ, અને મારું પર્સનલ, હું એવો માણસ છું કે જે મારે કંઈક અલગ કરવું હોય છે લોકોથી, તો મને ક્યાંકથી જાણવામાં આવ્યું કે સીએસ કરીને એક કોર્સ હોય છે, તો મેં એક સીએસનો કોર્સ જોઈન કરી દીધો છે અને એની પણ તૈયારીઓ શરૂ થઈ જ ચૂકી છે.
હમ જી. હમ હમ અચ્છા, એટલે ધીમે અત્યારે તમે જે તૈયારી કરી રહ્યા છો, હવે એમાં અત્યારનો સમયની વાત કરીએ તો અત્યારનું જે યુથ છે મોટા ભાગે સોશિયલ મીડિયા કે ફોનનો સહારો લેતા હોય છે, તેવામાં જ્યારે આટલું સારું પરિણામ લાવવું હોય પણ સીએસ ની તૈયારી સાથે કરી રહ્યા છો, કેટલું શું અઘરું પડે છે આપણે કે સોશિયલ મીડિયાનો એક તરફ જમાનો ચાલી રહ્યો છે અને બીજી તરફ પરિણામ લાવવા માટે પણ સખત મહેનત ચાલી રહી છે?
અને જી, જ્યારે વેકેશન પડે છે ત્યારે એવું લાગે કે હવે થોડું આપણે એક બે મહિનો થોડો શાંતિથી ગાળીએ આપણો પોતાનો સમય. મતલબ ખાસા બધા લોકો અત્યારે વેકેશનમાં મોસ્ટલી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતા હશે, ગેમ રમતા હશે, પરંતુ મેં એ વિચાર્યું, મેં ભવિષ્યનું વિચાર્યું કે જો આપણે અત્યારના આ જે આપણો જે સમય છે, જે અઢારથી વીસ એકવીસ વર્ષનો કે બાવીસ વર્ષ સુધીનો જે માણસનો સમય હોય છે, એ હંમેશા કેરિયર બનાવવા માટેનો સમય હોય છે.
હમ જી. હમ
તો આપણે આ સમયગાળાનો દુરુપયોગ ન કરવો જોઈએ અને આ સમયમાં આપણે આપણા કરિયર ઉપર જ ફોકસ કરવું જોઈએ.
હમ
જો આપણે આ ચાર પાંચ વર્ષ સરખી મહેનત કરી લેશું તો આખા જીવનમાં આપણે ક્યાંય પાછા નહીં પડીએ.
હમ જી જી બિલકુલ. સહજ, આપનું શું માનવું છે કે આગળ જે પ્રમાણે વાત કરીએ તો વિજ્ઞાન પ્રવાહમાં અત્યારે જે આપે પરિણામ લાવ્યા છો, આગળ શું વિચાર છે, ભવિષ્યમાં શું બનવા માંગો છો?
ભવિષ્યમાં એક કોમ્પ્યુટર સાયન્સ એન્જિનિયર બનવાનો વિચાર છે.
હમ
એના માટે મેં થોડું ઘણું કોડિંગ સ્ટાર્ટ કરી દીધું છે. સો નેક્સ્ટ યરથી હવે કોડિંગ શીખવાનું ચાલુ થશે.
હમ
સો હોપફુલી that.
કેમ કેમ આ આજ ભવિષ્યમાં કેમ આ જ પ્રવાહમાં આપણે આગળ વધવું છે, કેમ કોમ્પ્યુટર સાયન્સમાં આપણે આગળ વધવું છે? કોઈ એવી ખાસ રુચિ તમારા એ વિષયમાં?
ફ્યુચર આના પર જ બેઝ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ને બધું આના પર જ બેઝ થવાનું છે. સો ભવિષ્યમાં આનું વધારે કામ હશે.
હમ જી, અને સહજ, આમ જોવા જઈએ ને તો સામાન્ય રીતે લોકો એમ માનતા હોય છે કે વિજ્ઞાન પ્રવાહ એટલે ખૂબ જ અઘરું માનવામાં આવતું હોય છે કે તેમાં જે વિદ્યાર્થીઓ છે તે પાસ નથી એટલા થતા, પરંતુ તેમ છતાં પણ આ વખતે ખૂબ જ સારું ઓવરઓલ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ આવ્યું છે. ત્યારે ખાસ જે વિદ્યાર્થીઓ કે જે અત્યારે દસમાની પરીક્ષા પાસ કરશો કરવાના છે કે જેમનું શનિવારે પરિણામ પણ આવવાનું છે, તે વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રવાહમાં આવવા માટે આપ શું કહેવા માંગો છો કે વિજ્ઞાન પ્રવાહ જેમ લોકો માને છે કે ખૂબ જ અઘરું હોય છે, તે આપના દ્રષ્ટિએ કેવું છે?
મારા દ્રષ્ટિ એ છે કે વિજ્ઞાન પ્રવાહ બી કોઈ ખૂબ અઘરું નથી. જો તમે રોજ ભણો આરામથી અને કન્સિસ્ટન્ટલી ભણતા રહો તો એ બી અઘરું નથી.
હમ હમ જી
તમારે બસ રોજ ભણવું જોઈએ અને તમારા ટીચર્સનો સપોર્ટ રહેવો જોઈએ.
જી, સહજ, આપ ફોનથી કેટલા દૂર રહ્યા? કારણ કે જેમ મેં ધીમહીને વાત કરી કે સોશિયલ મીડિયાનો અત્યારનો સમય છે અને તેમાં પણ જ્યારે પરીક્ષા આવતી હોય, બોર્ડ આવતું હોય, ત્યારે પણ વિદ્યાર્થીઓ અત્યારે મોટા ભાગે મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા હોય છે, ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં રહીને આટલું સારું પરિણામ લઈને મોબાઈલ ફોનથી આપ કેટલા અળગા રહ્યા અને આપનું શું માનવું છે અત્યારના સમય પ્રમાણે?
વેલ, મેં મોબાઈલ ફોનથી એટલે દૂર રહ્યો કારણ કે મેં બધું ડિલીટ કરી નાખ્યું. ગેમ્સ, સોશિયલ મીડિયા બધું મેં ડિલીટ કરી નાખ્યું, કારણ કે મને ખબર હતી કે ભવિષ્યમાં આ બધું કરી જ શકીશ, પણ એન્જિનિયરિંગનું ફરી નહીં કરી શકું.
હમ જી બિલકુલ.
એટલે.
ધીમે, આપ શું કહેવા માંગો છો? જે પ્રમાણે અત્યારે પરિણામ જોવા મળી રહ્યું છે અને જે રીતે તમે મહેનત કરી છે, આગામી સમયમાં જે પણ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપશે અને ખાસ સામાન્ય પ્રવાહના જે વિદ્યાર્થીઓ છે, ઘણા બધા સ્કોપ રહેલા છે, આગળ ભવિષ્યમાં ઘણા બધા ઓપ્શન રહેલા છે કોમર્સમાં, ત્યારે એક વિદ્યાર્થી તરીકે તમારું શું સપનું છે, તમારે શું બનવું છે?
જી, પહેલાં તો હું આવનારી પેઢીના જેટલા બી મારા વિદ્યાર્થી મિત્રો છે એમને એટલું જ કહીશ કે તમે તમારો આ સમય ફોન પાછળ ન બગાડો.
હમ જી
તમને અત્યારે ભણવું નહીં ગમે, પરંતુ ખરેખર કહું છું, તમે આવનારા દસ વર્ષ પછી પછતાશો કે હું અત્યારે કેમ ન ભણ્યો. જ્યારે ભણવાનો સમય હતો ત્યારે મેં મોબાઈલમાં વેડફી દીધો.
હમ
જે તમને પાછળથી પસ્તાવો થશે એ પસ્તાવો ન થાય એટલે હું તમને અત્યારથી કહી રહ્યો છું કે મોબાઈલથી દૂર રહો.
હમ
જ્યારે બી તમને એવું લાગે કે તમે મોબાઈલ નથી છોડી રહ્યા, તો તેનો એક સારો ઉપાય છે જે મેં પોતે પણ અમલ કર્યો હતો કે સૌ પ્રથમ તો તમે પોતાની બધી જ ગેમ્સ અને સોશિયલ મીડિયા એપ્લિકેશન તમારા ફોનમાંથી ડિલીટ કરી દો અને તમારા માતા કે પિતાને કહો કે તમારા ફોનમાં કોઈ પાસવર્ડ મૂકી દે અને એ તમને ન કહે, અને તમારે જ્યારે જરૂર પડે ત્યારે તમે એ પાસવર્ડ તમારા માતા કે પિતા પાસેથી જ ખોલાવો.
હમ હમ
તમે આ ટ્રાય કરી જુઓ તો આ ખાસો ઉપયોગી બનશે. આ મેં પણ હું પણ મોબાઈલ એડિક્ટેડ જ હતો, ટુ બી વેરી ઓનેસ્ટ, પણ મેં આ ઉપાય કામમાં લીધો તો ખાસું મને ઉપયોગી થયો અને હું ભણવા પર ફોકસ કરી શક્યો. વાત રહી મારા ભવિષ્યની, તો હું સૌ પ્રથમ તો મારો જે સીએસ જે છે એ હું એક જ એટેમ્પમાં પાર કરવા માગું છું અને એક જ એટેમ્પમાં પાર કરીને હું મોટી મોટી કંપનીઓનું સેક્રેટરી પદ હાંસિલ કરવા માગું છું અને સાથે સાથે પોતાની પ્રેક્ટિસ પણ કરવા માગી રહ્યો છું અને ભવિષ્યમાં ક્યાંક કોઈક બિઝનેસ સેટઅપ કરવાની પણ મારી ઈચ્છા છે.
હમ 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 જી બિલકુલ. હવે ધીમઈ, ખાસ વાત કરીએ તો તમારા સૌથી વધારે માર્ક્સ કયા વિષયમાં આવ્યા છે અને તે તમારો શું ફેવરેટ સબ્જેક્ટ છે અને તેના માટે કોઈ એવી ટ્રીક ખાસ કે જે તમે અજમાવી હોય?
જી, મારો આમ ફેવરેટ સબ્જેક્ટ મારા બે વિષય હતા, સ્ટેટિસ્ટિક્સ અને ઇકોનોમિક્સ, જેમાંથી મને સ્ટેટિસ્ટિક્સમાં સૌથી વધારે માર્ક્સ આવ્યા છે, જે સોમાંથી સો છે.
હમ હમ
અમારા સ્ટેટિસ્ટિક્સના સાહેબ અમને પહેલા જ દિવસથી જેટલા બી પાઠ હોય અને જેટલા બી પાઠમાં સૂત્રો આવતા હોય એ સૂત્રોનું અમને કાગળ બનાવવાનું કીધેલું અને એ કાગળને બેડની બાજુમાં જે તમારું ટેબલ હોય એમાં રાખી મૂકવા કીધેલું અને એવું કીધેલું કે તમે રોજ સવારે ઉઠીને એકવાર સૂત્રો વાંચી જવા, જો તમને સૂત્રો આવડશે તો તમને એના દાખલા ઓટોમેટિક આવડશે.
હમ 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 જી
તો આ રીતની એક ટ્રીક હતી મારી.
બિલકુલ.
અને ઇકોનોમિક્સ જેવા જે થિયરીના સબ્જેક્ટ હોય છે, જે ખાસા બધા વિદ્યાર્થીઓને અઘરા પડે છે, તો હું એમને એક સલાહ આપીશ.
હમ હમ
મારા મારા પિતા પોતે એક ટીચર છે, મારી માતા ટીચર છે, મારી બેન પણ ભણાવતી હતી ટ્યુશન ક્લાસીસમાં.
અચ્છા. હમ
તો એ લોકોએ મને એવી સલાહ આપેલી કે તું વાંચીશ તો તું ભૂલી જઈશ, પણ તું વાંચીને જોડે જોડે લખતો જઈશ મોઢે તો તને એ હંમેશા માટે યાદ રહેશે.
હમ
અને આ ટેકનિક મારી માટે ખૂબ જ સારી પુરવાર થઈ છે અને હું આ ટેકનિકથી જ વાંચતો હતો અને આ ટેકનિકથી જ હું આટલા સારા માર્ક્સ મેળવી શક્યો.
હમ જી બિલકુલ. સહજ, આપની કોઈ એવી ટ્રીક અને આપે જે અત્યારે પરિણામ મેળવ્યા છે તેમાં સૌથી વધારે માર્ક્સ કયા વિષયમાં આવ્યા છે અને તેના માટે આપે કેટલી મહેનત કરી અને ખાસ તમારો પસંદીદા સબ્જેક્ટ કયો છે?
મારે સૌથી વધારે કેમેસ્ટ્રીમાં આવ્યા છે. મારા કેમેસ્ટ્રીમાં નાઇન્ટી એટ માર્ક્સ આવ્યા છે, પણ મારો ફેવરેટ સબ્જેક્ટ છે મેથ્સ.
હમ અચ્છા.
નાનપણથી જ મારો ફેવરેટ સબ્જેક્ટ મેથ્સ છે, કારણ કે મારા પપ્પા મેથ્સના ટીચર છે. સો
પણ સહજ, એમ નથી લાગતું કે ઘણીવાર એવું જોવા મળતું હોય છે કે લોકો જે ગણિતનો જે વિષય છે તેને જોઈને જ આમ ગભરાઈ જતા હોય છે કે જે પ્રમાણેના કેલ્ક્યુલેટ કરવામાં આવતા હોય કે કેલ્ક્યુલેટ જો મિસકેલ્ક્યુલેટ થઈ ગયા તો આખો જે દાખલો છે તેનો જે જવાબ છે તેમાં જ મહત્વનો હોય છે, ત્યારે જે દાખલાનો જવાબ જ ખોટો આવે તો આખો તમારો જે કરેલો હોય સરવાળો બાદબાકી જે પણ તમે જે કર્યા હોય તે ખોટા પડતા હશે. તો ગણિતમાં કોઈ એવી ખાસ ટ્રીક કે જે તમે અજમાવી હોય?
ગણિતમાં એ જ છે કે પ્રેક્ટિસ મેક્સ પરફેક્ટ. જેટલું તમે પ્રેક્ટિસ કરશો, જેટલું તમે રોજ સમ કરતા રહેશો, જેટલું તમે ફોર્મ્યુલા યાદ રાખતા રહેશો, એટલું તમને વધારે હેલ્પ થતું રહેશે.
જી, અને કેમેસ્ટ્રીમાં આપણે કઈ રીતે જે તમારા નાઇન્ટી એટ પર્સન્ટ જે માર્ક્સ જોવા મળ્યા છે તો hundred out of ninety eight ખૂબ જ સારી એવી બાબત કહી શકાય કે કેમેસ્ટ્રીમાં તમારું ખૂબ જ સારું એવું પરિણામ આવ્યું છે, તો તેમાં કોઈ એવી ટ્રીક તમે અજમાવી છે?
કેમેસ્ટ્રીમાં થિયરી જે હોય તમારે લખી લખીને પ્રેક્ટિસ કરવાની, તો તમને ધીરે ધીરે યાદ રહી જશે, કારણ કે ઘણી બધી થિયરી હોય, તો તમે રોજે રોજ એનું લખતા રહેશો તો તમને યાદ રહેતી જશે.
હમ જી, એટલે ઘણીવાર સહજ આમ જોવા મળતું હોય છે કે ખૂબ જ અઘરું પડતું હોય છે જ્યારે થિયરી સબ્જેક્ટની વાત કરવામાં આવે, એમાં પણ જ્યારે વિજ્ઞાન પ્રવાહમાં, તો આ જે થિયરી જે સબ્જેક્ટ હોય છે તે કઈ રીતે સરળતાથી જે કોઈ વિજ્ઞાન પ્રવાહનો જે વિદ્યાર્થી છે તે પાર કરી શકે?
અ, તમે એનસીઈઆરટી જો ધ્યાનથી વાંચો અને તમારા ટીચર્સ જો તમને સપોર્ટ કરે તો એકદમ ઇઝીલી થઈ જશે, બહુ પ્રોબ્લેમ ન આવે.
હમ જી, ધીમઈ, આપના જે આપે જે અત્યારે પરિણામ લાવ્યા છે તેના પાછળ ઘણા લોકોની મહેનત રહી હશે, તો તે મહેનતનું પરિણામ આપે આપના પરિણામમાં લાવ્યા છો ત્યારે શું કહેવા માંગો છો કે જે પરિણામ છે અને જે લોકોએ તમારા પાછળ જે મહેનત કરી છે તેના વિશે?
જી, સૌ પ્રથમ તો હું મારા માતા પિતા અને મારી બેન છે એક મોટી, એમને સૌ પ્રથમ હું આભાર માનીશ, કારણ કે એમણે નાનપણથી જ મને એવી રીતે મોટો કર્યો છે કે સારા પરિણામ આપણે લાવી શકીએ અને નાનપણથી જ મને એ રીતે ટ્રીટ કર્યો છે કે આપણે ભણવું જ જોઈએ અને ભણવાથી જ સારું ભવિષ્ય છે.
હમ હમ
આ સંસ્કાર જ એમણે મને આપ્યા છે. જો એમણે આ સંસ્કાર જ મને ન આપ્યા હોત તો મને ભણવાનું મહત્વ જ ન ખબર હોત.
જી. હમ
બીજી બીજી એક વસ્તુ હું કહેવા માંગીશ કે જ્યારે હું ઇલેવન્થ સ્ટાન્ડર્ડમાં અને ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના સ્ટાર્ટિંગમાં હતો ત્યારે મારું અંગ્રેજી જે વિષય હોય છે એ ખૂબ કાચો હતો અને હું મારા ઇંગ્લિશના જે ટ્યુશન સર છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ખૂબ એમનો આભાર માનું છું કે એમણે મારી પાછળ એટલી મહેનત કરી.
હમ હમ
તેઓ દર અઠવાડિયામાં બે લેક્ચર સ્પેશિયલી ગ્રામર પ્રેક્ટિસ કરવા માટે મને ત્યાં બોલાવતા હતા અને એમની મેથડથી જ મને સારું ઇંગ્લિશ ઇમ્પ્રૂવ થયું છે.
જી. હમ
બીજા મારા સ્ટેટ્સ, એકાઉન્ટ્સ, ઇકો, બીએ બધા બધા જ સબ્જેક્ટના જે મારા ટ્યુશન ટીચર્સ હતા એ લોકોએ મારી પાછળ ખૂબ જ સારી મહેનત કરી છે.
હમ જી.
પર્સનલી જે પર્સનલી આપે, મહત્વ આપે પર્સનલી, એ પણ મારી પાસે ખૂબ સારું આપ્યું છે અને એ લોકોની આશાઓથી જ હું આટલા સારા ગુણ મેળવી શક્યો છું.
જી બિલકુલ. ધીમહી, લાસ્ટ ક્વેશ્ચન કે જે આવનારા વિદ્યાર્થીઓ છે, આપણે પહેલા પણ એ લોકોને સંદેશો આપ્યો, શું સંદેશો કે જે એ વિદ્યાર્થીઓ માટે કે જે મહેનત કરી રહ્યા છે પરંતુ તેમ છતાં મનમાં ડર જોવા મળતો હોય છે? જ્યારે બોર્ડની પરીક્ષાની વાત કરીએ તો વિદ્યાર્થીઓ પોતાની મહેનત ઉપર તેમને વિશ્વાસ હોય છે, પરંતુ ક્યાંક વિશ્વાસ ડગમગી જતો હોય છે જેમ જેમ પરીક્ષા નજીક આવતી હોય છે. તો ખાસ જે બોર્ડમાં હવે જે વિદ્યાર્થીઓ આવવાના છે તે વિદ્યાર્થીઓ માટે શું કહેવા માંગો છો?
જી, હું આવનારા દસમા અને બારમા ધોરણના તમામ વિદ્યાર્થીઓને એટલું જ કહેવા માંગીશ કે તમે જો તમારી મહેનત પર તમે વિશ્વાસ રાખશો, તમને ખબર જ છે કે મેં આ વાંચેલું જ છે અને મને આવડે જ છે, તો તમારે ડરવાની કશી જરૂર નથી.
હમ જી. હમ
હા, તમે જો એ ન કર્યું હોય, તમારું એ કાચું હોય, તો તમે તમને તમારા મનમાં થોડો ડર હોય એ વ્યાજબી છે.
બિલકુલ. હમ
બાકી જો તમે મહેનત કરી છે, તમે સાચા હૃદયથી મહેનત કરી હશે તો પરિણામ તમારું સારું જ આવવાનું છે.
હમ
અને જો બે પાંચ ટકા આગા પાછા થઈ જાય તો એમાં કોઈ દુઃખ લગાવવાનું જરૂર નથી.
હમ
તમે આગળ મહેનત કરીને આગળ પણ વધી શકો છો. અને ફક્ત માર્ક્સ લાવવા એટલા બધા ઇમ્પોર્ટન્ટ નથી, જરૂરી છે કે તમે સારા ગુણ મેળવો, પણ એટલું બધું બી જરૂરી નથી.
જી. હમ હમ જી.
એટલે તમે જો બે પાંચ ટકા ક્યાંક આગા પાછા આવી ગયા હોય તો તમે એનું દુઃખ ન લગાડશો અને તમે ભૂતકાળમાં જે વીતી ગયું છે એનો તમે વિચાર ન કરો.
હમ
તમે હવે ભવિષ્યમાં શું કરશો એ તમારે વિચાર કરવો જોઈએ, કારણ કે જે રિઝલ્ટ આવી ગયું છે એ તો હવે તમે બદલી શકવાના નથી, પરંતુ તમે તમારું ભવિષ્ય બદલી શકો છો અને તમે તમારા મગજને આવી રીતે મોટિવેટ કરી શકો છો કે ના, હવે હું ભવિષ્યમાં આ ભૂલ બીજી વાર નહીં કરું.
જી. હમ જી.
તો તમે આ રીતે પોતાની જાતને મોટિવેટ કરી શકો છો અને તમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકો છો.
હમ જી બિલકુલ. સહજ, આપ શું કહેવા માંગો છો? જે વિદ્યાર્થીઓ હવે બોર્ડની પરીક્ષા આપશે તે વિદ્યાર્થીઓ માટે આપ શું કહેવા માંગો છો?
આ તમારા જીવનનો સૌથી ઇમ્પોર્ટન્ટ સમય છે જે બી દસમા બારમામાં આવે છે, કારણ કે આ સમય પાછો નહીં આવે. જેટલી મહેનત તમે અત્યારે કરશો એટલું જ ફળ તમને ભવિષ્યમાં વધારે મળશે.
હમ
બાકી તમારે ભવિષ્યમાં આનાથી દસ ગણી વધારે મહેનત કરવી પડશે જેટલી તમે અત્યારે કરશો.
જી.
સો I would Advice કે તમે અત્યારે મહેનત કરી લો તાકી તમને સારા માર્ક્સ આવી જાય.
G.
જી જી બિલકુલ. સહજ અને ધીમહી, આપ બંનેને ફરી એક વખત gujaratnews અને આખી ટીમ તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આપ બંનેના જે આ પરિણામ આવ્યા છે, આગળ આપ આપના ભવિષ્યમાં ખૂબ જ આગળ વધો તેવી અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
Thank you.
અને આપ અમારી સાથે જોડાયા તે બદલ પણ આપ બંનેનો આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
તો બિલકુલ, ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે સામાન્ય પ્રવાહનું એકાણું પોઈન્ટ ત્રાણું ટકા પરિણામ આવ્યું છે. ધોરણ દસનું રિઝલ્ટ શનિવારે આવશે. સાયન્સ સ્ટ્રીમમાં વધારે મોરબી જિલ્લાનું વધુ પરિણામ જોવા મળ્યું છે. સાત પોઈન્ટ પંચાવન લાખ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. વિદ્યાર્થીઓનું બ્યાસી પોઈન્ટ પાંત્રીસ ટકા પરિણામ જોવા મળ્યું છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા